થાય અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થવાના જ છે. આપણી પાસે ખૂબ ઓછો ટાઈમ છે. હા, બહેનોને નમ્ર વિનંતી કે જે આ થાંભલા આપણે ખોડેલા છે એની અંદર થોડાક બેસજો, થોડાક અંદર, નાની નાની બાળાઓ થોડાક અંદર બેસી જાઓ બેટા. સાયલા તેમની અમૃત વાણીની અંદર માં ભગવતીના ગુણગાન આપણને સંભળાવશે. તો ઝડપથી ભાઈઓ બહેનો પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. દરવાજાની આસપાસ ઉભેલા ભાઈઓને મંડળવાળા સિવાયના ઝડપથી પોતાનું સ્થાન ગ્રહણ કરી લો. અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થવાના જ છે. ઘણી સામાજિક પ્રવૃત્તિની અંદર પોતે યંગ છે, પણ ઘણી બધી જવાબદારી સાથે કોળી સમાજને વિકસિત બનાવવા માટે, આગળ લાવવા માટે તેઓ
હાલો છોડી વાંકા આવતી રહ્યો, વધારી લીધા હોય તો હાલો. આંકા ભઈલો આંકા. બાબા મોઢું તમારું આય, બાબા મોઢું તમારું આયા રાખો. હાલો. હાલો. આપણે એક કરવાનું આપણું કામ. બસ હાલો આવતી રહ્યો આંકા. હવે હવે ઢીંગલી. હાલો જગ્યા આપો, જગ્યા આપો. હાલો હાલો હવે આગળ હાલો.
ઝડપથી આપણે આપણું સ્થાન ગ્રહણ કરી લઈશું. જેથી
ફરી એકવાર આપણે જ્યારે મા મેલડીના સાનિધ્યમાં બેઠા હોય ત્યારે બે હાથ ઊંચા કરી અને મા મેલડીની જય બોલાવશું. બોલો મેલડી માત કે. આભાર. મારું નામ વિક્રમ સોરાણી.